અમે બ્રહ્માણી માતાનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હોય, તમામ ગ્રામજનો, આયોજક મિત્રો, દરેકનો હું ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું કે આવું એક ભગીરથ કાર્ય કર્યું છે અને અમારા જેવા લોકોને આમંત્રિત કર્યા છે. વ્યાસપીઠ ઉપર બિરાજમાન સંતો, રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો, દૂર દૂરથી પધારેલા ભક્તો, માતાઓ, બહેનો, તમામના ચરણો મારા કોટીવાર વંદન. હું કોઈ રાજકીય નથી, હું તો ભાઈ ખેતી હાથે સંકળાયેલો છું અને બંને સમાજની સેવા કરું છું. એટલે ખરેખર હું તો કોઈ તમને સલાહ નથી આલતો, પણ આવા ધાર્મિક કાર્યો કરે છે એવા આયોજક મિત્રોનો પણ હું ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું. અને જે ગામમાં આવી પ્રતિષ્ઠાઓ થતી હોય દરેકમાં ભાઈચારાની ભાવના વધે છે, એટલે પ્રતિષ્ઠાઓ પણ થવી જોઈએ. ખરેખર મેં આખી બુક જોઈ હતી તમારી પત્રિકા, તો ઘણા બધા દાતાઓએ બહુ સરસ દાન પણ કર્યું છે, તો એવા દાતાઓનો પણ ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું. સંતોએ કહ્યું છે, હરિ ભજતા યુવન ગયું દાન દેતા ગયું ધન, પ્રાણ રાખતા જો પત જાય તો આ ત્રણે ગયું ના કહેવાય. એટલે ખરેખર તમારું ધન પવિત્ર કરવું હોય તો દાન કરવું પડે, શરીર શુદ્ધ કરવું હોય તો સ્નાન કરવું પડે, અને મન શુદ્ધ કરવું હોય તો તમારે ધ્યાન કરવું પડે. એટલે ખૂબ માતાજીમાં અને પ્રભુના ભજનમાં તમારું મનડું ભરવતું સાહેબ. નકે જુવાની કાઠી છે, પછી જુવાનીમાં તો મજા છે, પણ બાકી ઘડપણ કાઠું છે.
યુવાન મિત્રોને વિનંતી કે આપણા સેલિબ્રિટી કન્વર્જીનો પ્રોગ્રામ લાઈવ કરવા વિનંતી.
ખરેખર આજે તમે જુવાન છો, તમને ખબર નહીં પડે, પણ પ્રભુના ભજનમાં તમારું મનડું ભરવજો, ખૂબ ધાર્મિક તમારા વિચાર રાખજો, નકે ઘડપણ કાઠું છે. પછી ગુંડા થાકશી, ખીજું થાકશે, અને છોકરાની વહુ ચેવી મળે કેમ ખબર કો? પછી તો ડોક્ટર કે ખાવાનું અને છોકરાની વહુ આલે ખાવાનું. આપણે ગોમડામાં તો બે માળનો બંગલો હોય, પણ તમારો ઘડપણમાં તો ભેંસના વાડામાં જ ખટાવશે. એટલે ખૂબ પ્રભુનું ભજન કરજો, ખૂબ સંતોનો ગહારા રાખજો. નકે સાહેબ તમારે ઉમરા સુધી ભરેલું પડ્યું છે, પણ પરિવારમાં શિક્ષણ નહીં હોય, પરિવારમાં સંસ્કાર નહીં હોય, અને એક છોકરો ઊંધો પાકશે તો 100 મહિનામાં ખાલી થઈ જાય. ઘણા વાતો કરતા તો ચાર ચાર પેઢીઓ નહીં ખૂટે, આ પેઢી રખડતા મેં જોયા છે. એટલે ખૂબ પ્રભુના ભજનમાં તમારું મનડું પરવજો, ખૂબ સંતોનો ગહારો રાખજો, અને પરિવારમાં ખૂબ સંસ્કારની જરૂર છે. દાડે દાડે શિક્ષણ વધતું જાય પણ સાહેબ સંસ્કાર ઘટતા જાય છે. તમારા કોકરેજમાં તો બહુ મજા છે ખરેખર. આ પરિવારમાં, આ વિસ્તારમાં તો બાપાની ખૂબ દયા છે, અને મારા ઉપર એ બાપાની કૃપા છે કે જેના લીધે આજે દેશ લેવલના એવોર્ડ વિનર છું.
એટલે ખરેખર આ વિસ્તારમાં ખૂબ મજા છે. ખૂબ પ્રભુનું ભજન કરજો, ખૂબ સંતોની સેવા કરજો અને વર્તમાનને માણો, બીજી વાત નહીં. વર્તમાનમાં મોજ કરો. આ આયો છે એ હાસો, બાકી વાયદા છે. એટલે અમુક ગંઢિયાવડીની જુવાનીની બળતરા કરી કરીને હુકાઈ જાય છે. અમુક બહેનો વળી કે અમારા વખતમાં પેલા વલોણા નતા, અમે તો ઉપાડીને પોણી લાવતા હતા. ભાઈ અમે શું કરો? હવેની વહુઓને વલોણા આયે છે તો મજા કરવા દો, તમે શું કરવા બળતરા કરો છો? એટલે ખરેખર વર્તમાનને માણો, બીજી વાત નહીં. આપણે તો પાડોશી ગાડી લાવે તો આપણે ચિંતા કરવાની કે હપ્તા જેમ જેમ ભરશે. ભાઈ એને ભરવા હોય તો ભરે, ના ભરવા હોય તો વાંધો નહીં, તમે મોજમાં રહો, બીજી વાત નહીં. અને હું તો ઘણી વાર કહું છું કે પાડોશીમાં પત્નીમાં ભગવાન ના દેખાય તો બીજે ગોતતાય ના. ને તમે નહીં દેખાય નીકળ્યા ચોય ભીત પડે એમ નથી. એટલે ખૂબ વર્તમાનને માણો. આ દેહ મળ્યો છે તો વેડફાઈ ના જાય એની ખબર રાખજો. આ ધરતી ઉપર 5000 માણસો સવારે ઉઠતા જ નથી. તમારો મારો નંબર ચારે આવે કેમ ખબર? એટલે રિહોમણા મનોમણા મત રાખજો. અને સાહેબ અમુક ભાઈઓ તો કે મો ના હોય તો હોય બોઠું વળે, મો ના હોય તો હોય ઊંધું વળે, કોઈ ફરક પડવાનો નહીં. આપણે જન્મા નતા એના પેલા ગોદડીની તૈયારી થઈ ગઈ હતી, ધાવણની તૈયારી થઈ ગઈ હતી, તો હવે શું કરવા બળતરા કરો છો? જે હોભળ્યું કે ભાઈ જતા રહ્યો ને બે ઉઠી ગઈ હોય, કે ભાઈ જતા રહ્યા હોય છોકરા કુમારે રે હોય, જેની દોત આલ્યા એની પરમાત્મા સાવવાનો હાલત છે. એટલે મોજ કરો, બીજી વાત નહીં. તમે ભાઈઓ ગમે એટલા કાવા દાવા કરશો ને, પણ ઘરમાં નવી થાળીઓ પડી ને વેવાઈએ બદલે છે, નવી શીરો પરોણા બદલે છે. તમારા બદલે કોઈ દાડો ઘરવાળાની શીરો કર્યો છે? એ તો વેવાઈઓ ભેગી મજા કરો છો. શું કરવા બળતરા કરો ખોટી?
તાળીઓ વગાડવામાં આપણું બેંકનું બેલેન્સ જતું નથી, એટલે તાળીઓ વગાડો.
ખરેખર હું તો મારી માં દુર્ગાનું સ્વરૂપ નારી શક્તિને વંદન કરું છું. જય ગુરુ મહારાજ. એમનું જે રકાબી નોમ નથી, જે ઉતારમ નોમ નથી, અને તમે પોતું મારલા ભાદરા હેડો ખબર પડે જેટલો પાવર છે એમ કે વગર પુરાવે. નારી શક્તિ કોઈ સાધારણ વસ્તુ નથી. નારી શક્તિ રોટલા ઘડતી હોય ત્યારે માં અન્નપૂર્ણા હોય, છોકરા ભણાવતી હોય ત્યારે માં સરસ્વતી હોય, અને કોક દાડો મહાકાળીએ બનતી છે. એ દાડે તમે નમી જો તો લીલા લહેર થઈ જવાની છે. એટલે ખરેખર નર નારીનું એક મતું રાખજો. નર નારીનું એક મતું થાય સરગાપુરમાં સતું, એને આપણે ધર્મપત્ની કહેવાય. પુરુષને ધર્મના માર્ગે વાળે છે. અને હવેના છોકરા કે છે વાવાઝોડું. આ વાવાઝોડું છે સાહેબ, તાવે ફળ ફળતી હોય, કોઈ દાડો રોટલી કાશી નહીં રાખતી.
એટલે ખરેખર
આપણા લોક સાહિત્ય કલાકાર ઉમરભાઈ મીર અહીંયા પધાર્યા છે, એમનું હાર્દિક સ્વાગત છે.
ખૂબ ખૂબ આભાર એમનો પણ, આવો welcome. એટલે ખરેખર નર નારીનું એક મતો રાખજો. અમુક લોકો એને દેવી કહીને બોલાવે છે, તમે દેવી ના કહો તો કોઈ નહીં, એને તમે કહીને બોલાવજો, એને ટોંકારો મત આલજો અને કોક દાડો એની રસોઈના વખાણ કરજો. એટલે ખરેખર નર નારીનું એક મતો રાખજો, ખૂબ હળી મળીને રહેજો. અને જવાની મળી છે સાહેબ, જવાની કાલ જતી રહેશે, પણ દોત પાડી ના જાય એ વાતની ખબર રાખજો, ગુંડા સોલી ના જાય એ વાતની ખબર રાખજો. હાલ તમને ખબર નહીં પડે, હાલ તમે બાહેર આગો એ તમને કળતર તમારે ચાળી વરે થાય, એ દાડે તમને યાદ આવશે કે માપી હેડ્યા હોત તો સારું. એટલે ખૂબ માપમાં બાઈક આપજો, ન કે આ જવાની કાલ જતી રહેવાની છે. એટલે ખૂબ હળી મળીને રહેજો. મનખા દેહ મળ્યો છે તો મોજથી રહેજો. અને આ ગંઢીની ખૂબ સેવા કરજો, ગંઢીએ નમજો. સાહેબ, જે ઘરમાં વડીલની નમે છે ને એ ઘરમાં વકીલને નથી પૂછવું પડતું કોઈ દાડો. જુઓ તમે, જે ઘરમાં વડીલોની સલાહ લેવરાય છે ને એ ઘરમાં વકીલની નથી લેવી પડતી. એટલે ખૂબ એમની સલાહ લેજો. હવેના છોકરા તો એ જોડે બધું ના મોબાઈલમાં જ આવતું હોય. ફોજ હવારે મોબાઈલ ખોતરવાનું મેલીને ગંઢી પાસે બેસજો, આ સંતોના સંગમાં રહેજો તો સાહેબ મજા આવશે. પણ આ તો કી ઝુકેગા નહીં સાહેબ, ભાઈ નમે એ હવને ગમે. એટલે ખૂબ સંતોને નમજો, ખૂબ મા બાપની સેવા કરજો. અને આ મોબાઈલ છે ને ઓધળા થવાનું સાધન છે. ગંઢીને એકબીજાને ખૂબ રાગ હતા, એકબીજાને દોરતા હતા, અને તમારે જાનું દીકું જાય ઉભાઈ નહીં. એટલે ખૂબ મોબાઈલ ભાવાનું ઓછું રાખજો, ન કે ઓધળા થાવ તો કાઠું થાય. એટલે મોબાઈલ માપે વાપરજો. અને વધારે કોઈ કહેતો નથી. તમારા મા બાપને તમારે પગે લાગવું હોય તો લાગજો, ના લાગવું હોય તો વાંધો નહીં, પણ તમારા લીધે તમારા મા બાપને કોઈને પગ ના પકડવા પડે એ વાતની ખબર રાખજો. ગમે તે કામ કરો તો એક વાત યાદ રાખજો કે મારો બાપ કોણ છે, એ વાતને તમે ક્યારેય ના ભૂલતા. અને સાહેબ, હું તો ઘણી વાર કહું છું કે જુવાનીમાં જેટલા ધાગડા કરવા એટલા કરજો. સાહેબ, તમારા છોકરામાં આવશે, આવશે ને આવશે, એ વાતમાં કોઈ ફેર નહીં પડે. તમે ઓબા વાયા હશે ને સાહેબ, તો તમારો છોકરો કેરીયું ખાય, બાકી બાવળિયા વાયા હોય તો આશા ના કરતા. એટલે વાઢેલા પાથરા આડા આવશે. એટલે ખૂબ જુવાનીમાં માપે ધાગડા કરજો, એ તમારા છોકરામાં આવશે. તમારા હાહુ આરાની સેવા કરવી હોય તો કરજો, ના કરવી હોય તો વાંધો નહીં. કાલ તમારે સાસુમાં બનવાનું છે. વ્યાજ શીખે લેવા તૈયાર રહેજો. તમારા પપ્પાને જેટલા હેરાન કરવા એટલા કરજો, કાલ તમારે પપ્પા બનવાનું છે. એટલે વ્યાજ શીખે લેવા તૈયાર રહેજો. અને ખૂબ મનુષ્ય દેહ મળ્યો છે, મનુષ્ય દેશ મળ્યો છે, તો ખૂબ હળીમળીને રહેજો. અને મોબાઈલની દુનિયા છે, આપણા સ્ટેટસ આપણા ભાઈઓ ભાળતા હોય, આપણા વેવાઈઓ ભાળતા હોય, અને તમે કો જોવા વાળા જોતા રહી ગયા અને બળવા વાળા બળતા રહી ગયા. કોણ બળે તમારાથી? તમારા સ્ટેટસ પાકિસ્તાન વાળા ભાળે છે? આપણા સ્ટેટસ આપણા વેવાઈઓ ભાળતા હોય, આપણા હગાવાલો ભાળતા હોય, તમે એને બાળવાની વાતો કરો છો? દુનિયા જલે તો જલે, રોણામાં ફરક ના પડે. રોણાને 72 કિલોનો ભાલો હતો અને તમારે પેન્ટે રહેતું નહીં, અને દુનિયા બાળવાને એટલે છો. એટલે બહુ માપમાં રહેવાનું, મોબાઈલની દુનિયા છે, વાપરવાનું. પણ હવે તો ખરેખર બે પતિ પત્નીને ઝઘડો થાય ને તો હવારમાં સ્ટેટસ મેલે, દુશ્મન ના કરે દોસ્ત ને વો કામ કિયા હે. ભાઈ, તમારા પતિ પત્ની હાથે ઝઘડો થાય ગોમ વાળાને બતાડવાનું? આપણે સ્ટેટસ આપણે વળી બહાર જતો લખાપરું પાછું કે going to Haridwar with family, એટલે સ્ટેટસ ભાડા વાળા વાળા ઘેર ચોરી કરી પાછી કે 10 દાડા ઘેર રહેવાનું નહીં. એટલે આપણે એવો સ્ટેટસ ના મેળવાનો. અને સાહેબ, વાહન હોય તો ખખડે, પતિ પત્ની અંતર કોઈ પાડોશી બૈરું તમને બોલવા આવે એ તો ઘરનું જ બોલે. અને દોવા જાય પાટવું છોડે, કોઈ બાખડા પાટવું ના છોડે. એટલે તો રહેવાનું ખૂબ મોજમાં રહો. બીજી વાત ને નર નારીનું એક મતું રાખો.
વાહ ઠાકોર સાહેબ વાહ.
અને ખરેખર મોટો જુઓ, હવે કોઈ વધારે કહેતો નથી, લગ્નની સીઝન છે એટલે તાયફા ઓછા કરજો. નક આ તો એ બે દાડા ખાસી બે દાડા વખોણ કરશી, ઓની જ્યુસ ના રાશે ઓની ના રાશું, બાકી બિલ બધાય તમારે ભરવાનો છે. એટલે તાયફા ઘરની પરિસ્થિતિ હોય એવા કરજો, લગ્નના ખર્ચા માફી કરો. અને હું તો કહું આ પત્રિકા વાળું બંધ થઈ જાય તો સારું, વોટ્સઅપ કરો, બીજું કોઈ કરવું નથી. એટલે આ ઠાકોર સમાજ ઉપર બધાની આશા છે. વાહના વાળા તમારી વાટ જોઈને બેઠા છે, લુગડા વાળા તમારી વાટ જોઈને બેઠા છે. એટલે ખૂબ અમુક કુરિવાજો બંધ કરો.
અહીંયા જે ગોળ કરવામાં આવે ને એ આપણી માતાજીની પ્રાણ પ્રતિષ્ઠામાં દાન પેટા જશે, એટલે તમામ મિત્રોને વિનંતી કે ખાસ નોંધ લેવી.
એટલે જેટલી ગોળ આવશે એનો ચોથો ભાગ હું વધારે મારા ખિસ્સામાંથી અભૂરી મૂકીને જાય હો.
વાહ ઠાકોર સાહેબ વાહ.
એટલે હું તો ખરેખર તમારો સેવક છું, હું તો એક ઠાકોર સમાજનું એક ચરણ રજ છું. પણ ખરેખર હું તો એટલી વિનંતી કરું છું કે તમે 4 મહિને 4 મહિને તમારા કપડાની પેટર્ન બદલી નાખો છો, 4 મહિને 4 મહિને તમારા વાળની પેટર્ન બદલી નાખો છો, તો ખેતીમાં ચમ ચારા ને ચારા રાખો છો? ખેતીમાં ચમ તમે બદલતા નહીં?
આપણા લોક સાહિત્યકાર અહીંયા વધાર્યા છે, એમનું ખૂબ ખૂબ
તમારે સાચી પેટર્ન તો ખેતીમાં બદલવાની છે. અમુક તો 4 મહિને વાળની પેટર્ન બદલે છે, તો વધી વધીને વચ્ચે શું તો કહો.
હાર્દિક સ્વાગત છે.
એના કરતા આ વીઘામાં કોઈ મથવું નથી, પેલું ઘર આગળ 4 વીઘા રહ્યું એમાં મથો અને ખૂબ ખેતીમાં પ્રગતિ કરજો. આ ગામમાં અમે 4 ખેડૂતો જ્યાં વર્ષે ખેતી કરાવી હતી, અમારા લગભગ અહીંયા હાજર હશી, અને ચારે ચાર ખેડૂતો બહુ સક્સેસફુલ થયા અને મને પણ આનંદ થયો. અને મારી પણ એક જ ઈચ્છા છે કે મારો સમાજ પ્રગતિના પંથે જાય, દરેક ગામમાં 2-4 કન્વર્જી પેદા થાય. અને ખરેખર એ જ સદારામ બાપાને પ્રાર્થના છે કે જ્યાં સુધી પ્રાણ છે ત્યાં સુધી સમાજ વચ્ચે રહો, સમાજની ખૂબ સેવા કરો અને ગામડે ગામડે ફરી મારું ઘરનું ડીઝલ બાળી અને આજે સમાજને જે મારામાં જે આનંદ થયો છે એ તમારે થાય એટલા માટે ફરું છું ભાઈ. મારે કોઈ તમારો વોટ જોઈતો નથી, મારે કશું તમારે જોઈતું નથી. એટલે કોઈના મનમાં એવું હોય કે આ નેતા આવે ને અમારી સારું થાય, આ નેતા, કોઈ નેતા આવવાથી તમારું સારું થવાનું નથી. તમારા ચારા તમારે વાળવાના છે, એ વાતને યાદ રાખજો. તમારે ફુવારાના ગોમ તમારે જાતે મળવાના છે, કોઈ ના આવવાથી કોઈ ભલું થવાનું નહીં. તમારે સ્વર્ગ ભાળવું છે તો તમારે પોતાને મરવું પડશે, કોઈને મારવાથી તમે સ્વર્ગ ક્યારેય ભાળવાના નથી, એ વાતને યાદ રાખજો. એટલે કોઈની આશાએ મત ફરજો, પોતે તમારે પોતાને જાગવું પડશે, બીજી વાત નહીં.
આજમાં ભગવતી બ્રાહ્મણી માતાની માં ચામુંડ અને ગોગા મહારાજની પ્રતિષ્ઠાનો પ્રસંગ છે. તમે એનું બધાય મળ્યા છીએ, પણ હે ને કે ભગત આજ આ ધામધૂમથી પ્રસંગ થયો છે ને માતાજીના બહેણા થઈ ગયા છે. અહીંયા જે જે માણસો બેઠા છે બધાના મનનો ધારેલો કામ થઈ જાય છે ભગત. પણ આવો સરસ મજાનો કાર્યક્રમ છે, સંતવાણીનો પ્રોગ્રામ છે, ધર્મનો કામ છે ભગત. જે બને 5-25 વરહ તો રહેજે, મારી ભગવતી તારા ઉપર વરહવામાં કોઈ દાડો પડતી નહીં આવવા દે બાપ. બાકી જીવનની માલિપા મજા મજા થાય ને આનંદ થાય, લીલો લહેર થાય, પણ ચાર થાય કે 2-5 રૂપિયા કાંઈક વાપર્યા હોય ને ધર્મના કામમાં તાર થાય. આમ તો 50 વાપર્યા હોય, 100 વાપર્યા હોય, પડી ગાધી હોય, ગુટકા ગાધી હોય, બીડી પીધી હોય, આજ ભગત આ માતાજીનો કામ છે એમાં વાપરજે, મજા થઈ જાય, આનંદ થઈ જાય, લીલો લહેર થઈ જાય, મનનો ધારેલો કામ થઈ જાય. તેમ સમજવાનો કે બ્રહ્માણીનો આશીર્વાદ થઈ ગયો છે. બાકી મજા મજા થાય, આનંદ થાય, લીલો લહેર થાય. હુતા ટાણે પંખો ફરે એમ તમાર બધાયનો મગજ ફરતો હોય, પગમાં સકર ગોઠ્યો હોય, પગ ક્યાંય ટકતો ના હોય, તો ભગત દી ઉગે ને માના મંદિર આવીને નમી પડજે, મજા મજા થઈ જાય ને આનંદ થઈ જાય. તેમ સમજજે કે માં ભગવતી ચામુંડનો પ્રતાપ થયો છે. બાકી સંતવાણીનો પ્રોગ્રામ છે, ખૂબ મજા છે, આનંદ છે, લીલો લહેર છે. પણ હાથ દુખતા હોય, માથો દુખતો હોય, પગ દુખતો હોય, મગજ કામ ના કરતો હોય, ભગત યુટ્યુબમાં અમારા વિડીયો આવે જ છે, જોજો, બે ઘડી મોઢા ઉપર આનંદ થઈ જાય, મજા થઈ જાય. બાકી લીલો લહેર થાય, હસતારો મસ્ત રહો, તંદુરસ્ત રહો. ઘણા ગીત આવે છે, ઘણા જૈન તે બધા ગીત આવે છે, સાંભળો છો. આ સંતવાણીનો પ્રોગ્રામ છે, સાંભળજો. આ જીવનમાં ઉતરી જાય તો મજા મજા થઈ જાય, લીલો લહેર થઈ જાય. અમન તો અશોક ભાઈએ મજા કરાવી દીધી છે, હવે આજ તમારો વારો છે.
જોગાજી બેઠા હમણાં ઉનાળાની સિઝન ચાલુ છે, હમણાં વરડ વણઝારો વણઝારો વાગતો જ હોય એટલે જોગાજી તો આપણે ઊંઘવા જ ના દે. અને આજ આવી ગયા છે રૂબરૂ ઊંઘવા ના દેવા માટે. તો ખૂબ સરસ મજાના કલાકારો છે અહીંયા, ખૂબ આનંદ કરવાની છે, મોજ કરવાની છે. અને આપણા સાહિત્યકાર છે ઈશ્વરભાઈ, એમને સાંભળીએ પછી વળી પાછો હું આવું હારું પછી. બોલો જોગણી માત કી જય, બ્રાહ્મણી માત કી જય.